કોઈ સરકારી મદદ હોય છે આમાં?
લગભગ 30થી 40 દેશના ઉદ્યોગપતિઓ એમાં વિઝિટ કરે. હવે એ કરવા માટે જે કહેવાય ને ટીમ સરદારધામ રાજકોટે લગભગ દિલ્હીમાં ખૂબ મહેનત કરીને જે કહેવાય ને કેમિકલ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલનો સાથ સહકાર લઈને લગભગ 50એક દેશમાં ઇન્ડિયન એમ્બેસી થકી એનો પ્રચાર કરેલો. એટલે અમને વિશ્વાસ છે કે લગભગ 50 દેશના પ્રતિનિધિ, જુદા જુદા ઉદ્યોગોના પ્રતિનિધિ આમાં આવશે. એટલે મેક્સિમમ બાયરને કઈ રીતે લાવવા, તો એ લોકો માટે કેપેક્સિલ અથવા બીજી કોઈ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલનો ઉપયોગ કરી એ આવવા જવાની ટિકિટ પણ એમને કઈ રીતે ફ્રી મળે, રહેવાનું કઈ રીતે ફ્રી મળે, એની પણ વ્યવસ્થા કરવાનું વિચારેલ છે.
ઓકે ઓકે
જેના થકી આપણા નાના નાના ઉદ્યોગ ગૃહો છે, જે એન્ટરપ્રિનર છે, એને રેડીમેડ પ્લેટફોર્મ મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એ માટે સરદારધામ ખૂબ પ્રયત્ન કરી રહી છે.